કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ દસના ગણિતના ઓનલાઈન લેક્ચર ચાલુ કરીએ છીએ. અહીંયા ચેપ્ટર નંબર એક અવિભાજ્ય સંખ્યાથી શરૂઆત કરીએ. મારી પાસે પહેલો જ પ્રશ્ન એવો છે કે નીચે આપેલી સંખ્યાને અવિભાજ્ય સંખ્યાના સ્વરૂપમાં દર્શાવવા છે. આપણે પહેલી સંખ્યા છે મારી પાસે એકસો ચાલીસ આપેલી છે. જો એકસો ચાલીસની અંદર અવિભાજ્ય સંખ્યાના સ્વરૂપની અંદર દર્શાવવું છે એકસો ચાલીસ, અને ટ્રી સ્વરૂપે પણ થાય અને બીજી રીત મારી પાસે આવી પણ છે એકસો ચાલીસ વાળી, તમે જે નાના ધોરણની અંદર શીખી ગયા છે આ રીતે પણ થાય. એકસો ચાલીસ ને તમે બે વડે ભાગાકાર કરો, પાછળ અંક બે છે એટલે બે વડે ભાગાકાર કરો, બેકી સંખ્યા છે એટલે બે વડે ભાગાકાર કરો તો અહીંયા બે આવશે, અહીંયા મારી પાસે સિત્તેર આવશે, સિત્તેર દુ એકસો ચાલીસ. હજુ ભાગ પડે છે મારી પાસે, અહીંયા સિત્તેર ના ભાગ પાડો તો અહીંયા બે આવશે, અહીંયા મારી પાસે પાંત્રીસ આવશે. પાંત્રીસ ને બે વડે ભાગી નહીં શકાય, ત્રણ વડે પણ ભાગી નહીં શકાય. શું કામ કે પાંચ ને ત્રણ આઠ થાય છે, આઠ ને ત્રણ વડે ભાગી ના શકાય, એટલા માટે પાંત્રીસ ને ત્રણ વડે ભાગી ના શકાય તો પાંચ વડે ભાગી આપણે સાત પંચા કેટલા થશે મારી પાસે? પાંત્રીસ થશે. મારે અવિભાજ્ય સંખ્યાના સ્વરૂપમાં દર્શાવવું છે. આ બધી આ બાજુના બધા જ અંકને આપણે અવિભાજ્ય સ્વરૂપે લખીએ. જુઓ એકસો ચાલીસ બરાબર અહીંયા બે, અહીંયા બે, એના પછી સાત અને પાંચ, એટલે પેલા પાંચ લખું પછી સાત લખું. તો આને કેવી રીતે લખાશે? બે નો વર્ગ ગુણ્યા પાંચ ગુણ્યા સાત સ્વરૂપે દર્શાવે. જે જવાબ આવે એને શું કરવાનું છે? આપણે સરસ મજાનું એક બોક્સ કરી દેવાનું, જેથી આપણો જે આન્સર છે એ શું થશે? હાઇલાઇટ થશે. એના પછી જોઈએ બીજો ક્વેશ્ચન. આનો જ બીજો ક્વેશ્ચન છે મારી પાસે એકસો છપ્પન. જુઓ એકસો છપ્પન ને કેવી રીતે ભાગ પાડવા. એકસો છપ્પન જેના ભાગ ના આવડે એના બાજુમાં તમારે રફ વર્ક કરી શકો. પાછળના પેજ ઉપર તમે રફ વર્ક કરો તો એકસો છપ્પન ને તમે ભાગાકાર કરો તો મારી પાસે અહીંયા બે આવશે, અઠ્યોતેર દુ પંચોતેર દુ એકસો પચાસ, તો અઠ્યોતેર દુ એકસો ને છપ્પન થશે. અઠ્યોતેર ના પાછા ભાગ પાડો, ઓગણચાલીસ દુ અહીંયા બે આવશે, અહીંયા મારી પાસે ઓગણચાલીસ આવશે. હજુ ઓગણચાલીસ ને બે વડે નહીં ભાંગી શકાય, ત્રણ વડે ટ્રાય કરો. જુઓ ત્રણ વડે ભાંગો તો તેર તેરી ઓગણચાલીસ, તો અહીંયા મારી પાસે ત્રણ આવશે, તેર તેરી ઓગણચાલીસ, અહીંયા મારી પાસે તેર આવશે. અહીંયા અવિભાજ્ય સંખ્યા સ્વરૂપે દર્શાવીએ. એકસો જે આ બાજુના છે ડાબી બાજુના બધા જ અંક આપણે લઈ લેવાના છે. અહીંયા એકસો છપ્પન બરાબર શું લખી શકાય? એકસો છપ્પન બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર થશે. તો મારી પાસે બે નો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા કેટલા થશે? મારી પાસે તેર થશે. આ મારો કરેક્ટ આન્સર છે એકસો ને છપ્પન નો. એકસો છપ્પન નો મારી પાસે આન્સર શું બને છે? આવી રીતે બને છે. જો એના પછી નેક્સ્ટ જોઈએ આપણે, મારી પાસે ત્રણ હજાર આઠસો ને પચીસ છે.
પાછળનો અંક જુઓ ત્રણ હજાર આઠસો પચીસ છે, પાંચ છે, બેકી સંખ્યા છે, એ તો એટલા માટે એને કેટલા વડે ભાંગી શકાય છે? કાં તો પાંચ વડે ભાંગી શકાય. પાછળનો અંક અંતિમ અંક ઝીરો અથવા તો પાંચ હોય તો એને પાંચ વડે ભાંગી શકાય. પણ અહીંયા તમે જોવા જાઓ તો આનો સરવાળો કરો, આઠ ને બે દસ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર ને તમે ત્રણ વડે ભાંગી શકાય, તો આ રકમને ત્રણ વડે ભાંગી શકાય. અહીંયા ત્રણ વડે ભાગાકાર કરો તો એક બાજુ ત્રણ આવશે, બીજી બાજુ જો કોઈ ના આવડે તો અહીંયા સાઈડમાં રફ વર્ક કરી લેવાનું. ત્રણ હજાર આઠસો પચીસ ભાગ્યા ત્રણ, ત્રણ એકુ ત્રણ આવશે, અહીંયા ઝીરો આઠ, ત્રણ દુ છ આવશે, અહીંયા બે વચ્ચે બાવીસ, પાંચ તેરી પં સાત તેરી એકવીસ આવશે, એકવીસ, અહીંયા એક આવશે, અહીંયા પાંચ, પાંચ તેરી પંદર આવશે, સાત પાંચ તેરી પંદર આવશે, ઝીરો ઝીરો, તો બારસો પંચોતેર આવશે. જુઓ અહીંયા બારસો પંચોતેર, અહીંયા સાત ને ત્રણ દસ ને પાંચ પંદર, હજુ આને ત્રણ વડે ભાંગી શકાય. જુઓ બારસો પંચોતેર ને આપણે ત્રણ વડે ભાંગીએ, શું કામ? સાત ને ત્રણ દસ ને પાંચ પંદર થાય એટલા માટે. તો અહીંયા શું આવશે? જુઓ બારસો પંદર ને આપણે ત્રણ વડે ભાંગીએ, જુઓ બારસો પંચોતેર ભાંગ્યા ત્રણ, ત્રણ ચોક બાર, અહીંયા વચ્ચે સાત, ત્રણ દુ છ, અહીંયા એક, અહીંયા પાંચ, ત્રણ પંચા પંદર, તો મારી પાસે કેટલા આવશે? ચારસો ને પચીસ આવશે. કેટલા આવશે? ચારસો ને પચીસ. હવે જુઓ ચાર ને બે છ, અગિયાર, અગિયાર ને ત્રણ વડે ના ભાંગી શકાય, તો આને ત્રણ વડે નહીં ભાંગી શકાય, તો કોના વડે ભાંગશું આપણે? પાંચ વડે. અંતિમ અંક પાંચ છે એટલે પાંચ વડે ભાગાકાર કરીએ, ચારસો પચીસ ભાગ્યા પાંચ કરીએ. જુઓ ચારસો પચીસ ભાગ્યા પાંચ, અહીંયા ઉપર કરીએ, ચારસો પચીસ ભાગ્યા પાંચ, આઠ પંચા ચાલીસ, અહીંયા બે, અહીંયા પાંચ, પચું પચું પચીસ, તો અહીંયા કેટલા આવશે મારી પાસે? પંચ્યાસી. અંતિમ અંક પાંચ છે તો હજુ એને આપણે પાંચ વડે ભાંગી શકીએ, સત્તર પંચા, અહીંયા પાંચ આવશે ને અહીંયા મારી પાસે કેટલા આવશે? સત્તર આવશે. કેટલા આવશે? સત્તર. જુઓ મારી પાસે આ બધી આ ડાબી બાજુનો જે પણ ભાગ છે એને આપણે લખી નાખીએ તો એનો કરેક્ટ આન્સર થશે. હું આન્સર અહીંયા લખું છું ત્રણ હજાર આઠસો પચીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ, તો કેટલા થશે? ત્રણ નો વર્ગ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, તો કેટલા થશે? પાંચ નો વર્ગ ગુણ્યા કેટલા થશે મારી પાસે? સત્તર. આ મારી પાસે શું બનશે? કરેક્ટ આન્સર બનશે. સાચો આન્સર શું બનશે મારી પાસે? એટલો બનશે. એના પછી જુઓ પાંચ હજાર પાંચ આપ્યું છે, અંતિમ અંક પાંચ છે, તો આપણે પાંચ હજાર પાંચ ને લખીએ છીએ અહીંયા પાંચ હજાર પાંચ, એને બોક્સ કરીએ, એને જુઓ, પાંચ હજાર પાંચ ને પાંચ વડે ભાગાકાર કરો, અહીંયા પાંચ આવશે, અહીંયા મારી પાસે કેટલા આવશે? એક હજાર એક આવશે, એક હજાર એક. અહીંયા અંતિમ અંક આનો સરવાળો જો બેકી બેકી અંક નથી એટલે બે વડે નહીં ભાગી શકાય, ત્રણ વડે ભાગવાની ટ્રાય કરીએ, ત્રણ વડે પણ ભાગી નહીં શકાય. પાંચ વડે ભાગવાની ટ્રાય કરીએ, પાંચ વડે ભાગી નહીં શકાય, તો સાત વડે ભાગાકાર કરીએ. જો એક હજાર ને એક ભાગ્યા સાત, સાત એકુ સાત, અહીંયા ત્રણ, સાત ચોક અઠ્યાવીસ, અહીંયા બે એક, સાત તેરી એકવીસ, એકસો તેતાલીસ થશે. જો એકસો ને તેતાલીસ, સાત અને એકસો ને તેતાલીસ થશે. જો અહીંયા એકસો તેતાલીસ ને તમે સાત વડે ભાગા ભાંગશો તો નહીં ભંગાય, પણ સાત પછી અગિયાર, તમે કોઈ પણ સંખ્યા ભાંગવી હોય ને તો પેલા બે વડે ટ્રાય કરવાની, પછી ત્રણ વડે, પછી પાંચ વડે, પછી સાત વડે, પછી અગિયાર વડે, તેર વડે, સત્તર વડે, ત્રેવીસ વડે, આવી રીતે ભાગાકાર કરતો જવાનું. જો વચ્ચે તમારે ચારની જરૂરિયાત નથી, ચારથી ભાગવાની જરૂરિયાત છે નહીં. જો આને તમે ભાગાકાર કરશો ને અગિયાર વડે, તો અહીંયા અગિયાર ગુણ્યા તેર આવશે, અગિયાર ગુણ્યા તેર, તો એકસો તેતાલીસ થાય. તો મારી પાસે પાંચ હજાર પાંચ નો કરેક્ટ આન્સર શું બને છે? ડાબી બાજુનું બધા જ લઈ લો, પાંચ હજાર પાંચ બરાબર પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા કેટલા થશે મારી પાસે? તેર. આ મારો પાસે કયો થશે? Correct answer. જોઈએ એના પછી સાત હજાર ચારસો ને ઓગણત્રીસ. જુઓ દાખલો થોડો અગત્યનો છે. મારી પાસે રકમ છે સાત હજાર ચારસો ને ઓગણત્રીસ રકમ છે. જુઓ આની અંદર તમે જોવા જાઓ તો આનો સરવાળો જુઓ, સાત ને ચાર અગિયાર, બાવીસ થાય છે. પાછળનો બેકી અંક નથી એટલે બે વડે નહીં ભાંગી શકાય, પણ ત્રણ વડે ટ્રાય કરીએ, ત્રણ વડે પણ ભાંગી શકાશે નહીં. સાત વડે ટ્રાય કરો તો સાત વડે પણ ભાંગી શકાશે નહીં. હું ડાયરેક્ટ લઉં છું સાત હજાર ચારસો ને ઓગણત્રીસ ને સત્તર વડે ભાંગી આપણે. જુઓ સત્તર, સત્તર એકુ સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તેર એકાવન, સત્તર ચોક અડસઠ, તો સત્તર ચોક અડસઠ લઈએ આપણે. અહીંયા વચ્ચે મારી પાસે છ, અહીંયા ઝીરો, અહીંયા વચ્ચે બે, સત્તર તેરી એકાવન લઈએ, સત્તર તેરી એકાવન, અહીંયા વચ્ચે મારી પાસે એક, અહીંયા વચ્ચે એક, અહીંયા વચ્ચે નવ, સત્તર સત્તા સત્યુ સત્યુ ઓગણપચાસ નો નવડો વધી ચાર, સાત, આઠ, નવ, દસ, અગિયાર, એકસો ને ઓગણીસ, અહીંયા ઝીરો ઝીરો ઝીરો. તો મારી પાસે પેલો ભાગ બનશે સત્તર, અહીંયા બનશે મારી પાસે ચારસો ને સાડત્રીસ. ચલો સત્તર વડે થઈ ગયું છે. એના પછી જોઈએ સત્તર થી ના, સત્તર થી પાછા ભાંગી નહીં શકાય. હવે જોઈએ ઓગણીસ. જુઓ ચારસો ને સાડત્રીસ, ભાંગ્યા ઓગણીસ. ચલો, ઓગણીસ દુ આડત્રીસ. જુઓ, ઓગણીસ દુ કેટલા થશે? આડત્રીસ. અહીંયા વચ્ચે પાંચ, અહીંયા સાત, ઓગણીસ તેરી સત્તાવન, ઝીરો ઝીરો. તો મારી પાસે ભાગ આવ્યા છે, અહીંયા એક ઓગણીસ આવ્યા છે અને એક આવ્યા છે મારી પાસે ત્રેવીસ આવ્યા છે. કેટલા આવ્યા છે? ત્રેવીસ. તો આને કેવી રીતે લખી શકાય? સાત હજાર ચારસો ઓગણત્રીસ બરાબર સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ રીતે લખી શકાય. આ મારી પાસે કરેક્ટ આન્સર થઈ ગયો. જુઓ, અહીંયા અમે ગણેલા હોય દાખલા એટલે અમને ખ્યાલ હોય, પણ તમારે બે વડે ભાંગવાના, ત્રણ વડે ભાંગવાના, પાંચ વડે ભાંગવાના, સાત વડે ભાંગવાના, અગિયાર વડે ભાગાકાર કરો, તેર વડે ભાગાકાર કરો, સત્તર વડે કરો, ઓગણીસ વડે કરો, ત્રેવીસ વડે કરો, ક્યાંક ને ક્યાંક તમારો જવાબ તમને મળી જશે. જોઈએ એના પછી મારી પાસે બે સંખ્યા આપી છે, મારે લસ્સા અને ગુસ્સા શોધવો છે. જુઓ, લસ્સા અને ગુસ્સા મારે શોધવો છે. મારી પાસે એ સંખ્યા છે છવ્વીસ, એ બરાબર છે મારી પાસે છવ્વીસ, તો એના ભાગ પડશે તેર દુ છવ્વીસ. બી સંખ્યા છે મારી પાસે એકાણું, તો એના ભાગ પડશે તેર સત્તા એકાણું. મારે લસ્સા શોધવો છે, ગુસ્સા શોધવો છે, તો ગુસ્સા સૌપ્રથમ ગુસ્સા શોધીએ આપણે. જે પણ બંને સરખું હશે, આમાં પણ તેર છે, આમાં પણ તેર, તો મારા પાસે ગુસ્સા કેટલો થશે? તેર. મારે લસ્સા શોધવો છે, લસ્સા થશે મારી પાસે લસ્સા બંનેમાં સરખું હોય પેલા લઈ લ્યો તેર, અહીંયા બે, અહીંયા સાત. આનો જે પણ ગુણાકાર કરશો, છવ્વીસ ગુણ્યા સાત કરો, છ સત્તા બેતાલીસ નો બગડો વધી ચાર, સાત દુ ચૌદ, ને કેટલા આવશે મારી પાસે? એકસો ને બ્યાસી આવશે. મને ચકાસવાનું કીધું છે કે લસ્સા ગુણ્યા ગુસ્સા બંને પૂર્ણાંકોનો ગુણાકાર છે એવું ચકાસવા. તો હું લઉં છું ગુસ્સા ગુણ્યા લસ્સા, ગુસ્સા ગુણ્યા લસ્સા. જો ગુસ્સા મારી પાસે કેટલો હતો? તેર ગુણ્યા લસ્સા કેટલો છે મારી પાસે? એકસો ને બ્યાસી. આ બંનેનો ગુણાકાર કરશો ને તો એ બંનેનો ગુણાકાર છવ્વીસ ગુણ્યા એકાણું જેટલો થશે. છવ્વીસ ગુણ્યા એકાણું, તો આ થશે મારી પાસે એ ક્રોસ બી થશે. કેટલું થશે? એ ક્રોસ બી. જોઈએ એના પછી બીજો છે મારી પાસે પાંચસો દસ અને બાણું છે. જુઓ, પાંચસો દસ ના પહેલા તો ભાગ પાડતા શીખવા પડે. અહીંયા આવી રીતે ભાગ પાડશો તો પણ ચાલશે. પાંચસો દસ બે વડે ભાગ ચલાવો તો કેટલા વધશે? બસો ને પંચાવન. પાંચ વડે ભાગ ચલાવો તો બસો પંચાવન ને પાંચ વડે ભાગો તો પચું પચું પચીસ, અહીંયા વચ્ચે પાંચ, પાંચ એકુ પાંચ, તો પાંચ અહીંયા કેટલા થશે? એકાવન. સત્તર તેરી એકાવન, અહીંયા ત્રણ આવશે, અહીંયા સત્તર આવશે અને અહીંયા કેટલા આવશે છેલ્લે? સત્તર એક. તો મારી પાસે પાંચસો દસ ના ભાગ થાય છે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા કેટલા થાય છે મારી પાસે? સત્તર. એવી જ રીતે બાણું ના જોઈએ, જુઓ બાણું ના થાય છે મારી પાસે છેતાલીસ દુ બાણું, ત્રેવીસ ગુણ્યા બે, ત્રેવીસ ગુણ્યા બે ગુણ્યા બે, ત્રેવીસ દુ છેતાલીસ ને છેતાલીસ દુ કેટલા થશે મારી પાસે? બાણું થશે. કેટલા થશે? બાણું. હવે જોઈએ ગુસ્સા જોઈએ પેલા તો બંનેનો ગુસ્સા કેટલો મળે છે. જુઓ મારી પાસે અહીંયા બે છે, અહીંયા બે છે, તો ગુસ્સા કેટલો થશે મારી પાસે? બે. લસા જોઈએ, જુઓ બંનેમાં સરખું હોય પેલા મૂકીએ, અહીંયા ત્રણ, અહીંયા પાંચ, અહીંયા સત્તર, અહીંયા બે ના ત્રેવીસ, બે ગુણ્યા ત્રેવીસ. આ મારી પાસે શું થશે? એનો લસા થશે. હવે જુઓ લસા ગુણ્યા ગુસ્સા કરશો ને, લસા ગુણ્યા ગુસ્સા, લસા ગુણ્યા ગુસ્સા કરશો ને, બંનેનો ગુણાકાર કરવાનો તમારે, આની સંખ્યા તમારે ગુણાકાર કરીને લઈ આવવાની છે. તો એ બંને સંખ્યા કેટલી મળશે મને? એ ગુણ્યા બી મીન્સ કેટલા મળશે મને? પાંચસો દસ ગુણ્યા બાણું જેટલો મળશે. પાંચસો દસ ગુણ્યા કેટલા મળશે મને? બાણું જેટલો તમારો જવાબ કરેક્ટ આન્સર તમને મળી જશે. જુઓ એના પછી નેક્સ્ટ મને ત્રણસો છત્રીસ અને ચોપન આપ્યા છે. જુઓ જોઈએ દાખલો કરીએ એ બરાબર ત્રણસો છત્રીસ અને આપણે ભાગ પાડીએ. જુઓ મારી પાસે ત્રણસો છત્રીસ ને બે વડે ભાગાકાર કરો, ત્રણસો છત્રીસ ભાગ્યા બે, બે એકુ બે, અહીંયા બે ત્રણ, ત્રણ માંથી બે જાય તો એક અને ત્રણ નીચે વળે છ દુ બાર, અહીંયા વચ્ચે એક, અહીંયા છ, તો મારી પાસે આઠ દુ સોળ થશે. એકસો ને અડસઠ મને મળ્યા. એકસો અડસઠ ના પાછા ભાગ પડીએ. જુઓ એકસો અડસઠ ભાગ્યા બે, આઠ દુ સોળ, જીરો જીરો, ચાર દુ આઠ, ચોર્યાસી મને મળ્યા. જુઓ ચોર્યાસી ના પાછા ભાગ પાડીએ. જુઓ ચોર્યાસી ભાગ્યા બે, ચાર દુ આઠ, બે દુ ચાર, બેતાલીસ મને મળ્યા. બેતાલીસ ના એકવીસ થાય, એકવીસ ના સાત તેર એકવીસ થાય. તો મારી પાસે ભાગ કેટલા પડશે? જુઓ એક તો બે ગુણ્યા બે ગુણ્યા બે, બેતાલીસ, એકવીસ દુ બેતાલીસ ના બે, એકવીસ એટલે સાત તેર એકવીસ, ત્રણ ગુણ્યા કેટલા થશે મારી પાસે? સાત થશે. આના ભાગ પડ્યા. આ રફ કામ કાઢી નાખું છું. જુઓ રફ કામ તમારે પાછળ કરવાનું છે બધું. પહેલા ચેપ્ટરની અંદર રફ કામનો થોડોક મામલો રહેશે. બીજા બી મારી સંખ્યા છે મારી પાસે ચોપન છે. જુઓ સત્યાવીસ દુ ચોપન, તો બે તેરી છ, છ તેરી અઢાર, અઢાર તેરી કેટલા થાય મારી પાસે? ચોપન થાય. જો ગુસ્સા શું થશે? પેલા ગુસ્સા જોઈએ. ગુસ્સા બરાબર બંનેમાં સરખું કોણ છે? બે બે, અહીંયા બે, ત્રણ ત્રણ, તો અહીંયા કેટલા થશે મારી પાસે? ત્રણ. ગુસ્સા મારી પાસે થશે છ થશે. એવી રીતે લસ્સા જોઈએ. જો લસ્સા, લસ્સા કેટલો થાય? જુઓ, પેલા તો ગુસ્સા છે મૂકી દઈએ, છ મૂકી દઈએ. ચલો, હવે કોણ વધ્યું અહીંયા? બે બે બે, તો કેટલા થશે મારી પાસે? આઠ. અહીંયા સાત, સાત ગુણ્યા ત્રણ તરીકે કેટલા થશે મારી પાસે? નવ. તમારે આનો ગુણાકાર કરવાનો રહેશે. જોઈએ ગુણાકાર કરીએ, આઠ બોતેર, બોતેર, આઠ અને નવ નો ગુણાકાર બોતેર થાય, છ સત્તા બેતાલીસ અને અહીંયા થશે બેતાલીસ. ગુણાકાર કરીએ, ચાર દુ આઠ, સાત ચોક અઠ્યાવીસ, બે દુ ચાર, સાત દુ ચૌદ, ચાર બારનો બગડો વધી એક, આઠ ને નવ દસ ની શૂન્ય વધી એક, ત્રણ હજાર ને ચોવીસ થશે. કેટલા થશે? ત્રણ હજાર ને ચોવીસ. આ લસ્સા થયો અને એક ગુસ્સા મને મળી ગયા. જુઓ હવે મારી પાસે મારી પાસે લસ્સા ગુણ્યા ગુસ્સા કરશો ને, લસ્સા ગુણ્યા ગુસ્સા, તમારે લખી નાખવાનું ડાયરેક્ટ અહીંયા છ ગુણ્યા ત્રણ હજાર ને ચોવીસ. તો જુઓ આ ત્રણ હજાર ચોવીસ અને છ નો ગુણાકાર છ ચોક ચોવીસ, તો અહીંયા પણ જો છ ચોક ચોવીસ થઈ ગયા. તો મારી પાસે આ બંને સંખ્યાનો ગુણાકાર આ બંનેનો ગુણાકાર જેટલો થશે. આનો ગુણાકાર કરો અને આનો ગુણાકાર કરો, બંનેનો સરખો જ થાય. તો ત્રણસો છત્રીસ ગુણ્યા કેટલા થશે મારી પાસે? ચોપન થશે. ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન, તો એની બરાબર લખી શકાય એ ગુણ્યા બી લખી શકાય. શું લખી શકાય? એ ગુણ્યા બી લખી શકાય. અહીંયા ચકાસ્યું એવું કહી શકાય. જોઈએ એના પછી આની પીપીટી પણ અમે આની અંદર જ આપીએ છીએ. ચલો એના પછી જો મારી પાસે ત્રણ સંખ્યા આપી છે, એ સંખ્યા આપી છે બાર, બારના ભાગ પડે બે દુ ચાર, ચાર તેરી બાર. બી સંખ્યા આપી છે મારી પાસે પંદર, પંદરના પાંચ તેરી પંદર પડે અને સી સંખ્યા આપી છે મારી પાસે એકવીસ, તો સાત તેરી કેટલા થશે મારી પાસે? એકવીસ થશે. જુઓ મને ફક્ત ને ફક્ત લસ્સા અને ગુસ્સા શોધવાનું કીધું છે, બીજું કશું છે નહીં. તો પેલા હું ગુસ્સા શોધી લઉં. ગુસ્સા બરાબર જો બધામાં સરખું કોણ છે? ત્રણ ત્રણ ત્રણ, તો ગુસ્સા ત્રણ આવશે. લસ્સા જોઈએ, જો લસ્સા બરાબર પેલા ગુસ્સા મૂકી દો, ઉપર કોણ વધ્યું છે મારી પાસે? બે દુ ચાર, અહીંયા કોણ વધ્યું? પાંચ. અહીંયા કોણ વધ્યું? સાત. પાંચ ચોક વીસ, વીસ તેરી સાઠ, છ સત્તા બેતાલીસ, ચારસો ને કેટલા થશે? લસા વીસ થશે. કેટલો થશે? ચારસો ને વીસ લસા થશે. જો એના પછી સત્તર ત્રેવીસ, એ બરાબર સત્તર છે, તો શું થાય? સત્તર ગુણ્યા એક, બી બરાબર ત્રેવીસ છે, તો થશે ત્રેવીસ ગુણ્યા એક અને સી બરાબર એકવીસ છે. સાત તેરી એકવીસ થાય, સાત તેરી એકવીસ. જુઓ, ત્રણેયની અંદર ગુણ્યા એક કરો તો ગુસ્સા જોવા જઈએ તો સમય ત્રણેયની અંદર કોઈ બધી જ સંખ્યા અવિભાજ્ય છે. અવિભાજ્ય સંખ્યા હોય તો એનો ગુસ્સા કેટલો થશે? મારી પાસે એક થશે. ત્રણેયની અંદર કોઈ સેમ નથી આવતું. જો લસા જોવા જાઓ તો લસા જેનો ગુસ્સા એક હોય ને એનો લસા એ ત્રણેય સંખ્યાનો ગુણાકાર હોય, તો સત્તર ગુણ્યા ત્રેવીસ ગુણ્યા કેટલા થશે મારી પાસે? એકવીસ. કદાચ અહીંયા ઓગણત્રીસ હોઈ શકે, કદાચ ઓગણત્રીસ પ્રિન્ટ મિસ્ટેક હોઈ શકે, પણ ચાલશે. જોઈએ એના પછી જોઈએ આઠ નવ અને પચીસ, એ બરાબર આઠ છે. જુઓ તો શું થશે? બે ગુણ્યા બે દુ ચાર, ચાર દુ કેટલા થશે? આઠ. બી બરાબર કેટલા છે મારી પાસે? નવ. તો કેટલા થશે? ત્રણ ગુણ્યા ત્રણ. સી બરાબર કેટલા છે મારી પાસે? પચીસ. તો કેટલા થશે? પાંચ ગુણ્યા પાંચ. ત્રણેય સંખ્યાની અંદર જોવા જાવ તો કોઈ કોમન નથી, તો મારી પાસે ગુસ્સા કેટલો થશે? ગુસ્સા એક થશે. જો ગુસ્સા એક હોય ને તો લસા કેટલો થાય ખ્યાલ છે બધાને? કેટલો થશે? ત્રણેય સંખ્યાના ગુણાકાર જેટલો. તો મારી પાસે લસા થશે આઠ ગુણ્યા નવ ગુણ્યા પચીસ. આ ગુણાકાર તમારે જાતે કરવાનો છે. આઠ નવા બોતેર ગુણ્યા પચીસ કરી નાખશો તો થઈ જશે. બોતેર ગુણ્યા પચીસ કરો એટલે તમારો આન્સર તમને મળી જશે. એના પછી જોઈએ, મારી પાસે બે સંખ્યા આપી છે. જુઓ, એક નિયમ છે, એક આવું સૂત્ર છે, ગુસ્સા ગુણ્યા લસા, ગુસ્સા ગુણ્યા લસા બરાબર બે સંખ્યાનો ગુણાકાર થાય. જે બે સંખ્યાનો લસા અને ગુસ્સા હોય એ બંનેનો ગુણાકાર એ બે સંખ્યાના લસા અને ગુસ્સાના ગુણાકાર જેટલો થાય. તો જુઓ, મારી પાસે સંખ્યા એક સંખ્યા આપી છે ત્રણસો છ, બીજી સંખ્યા આપી છે છસો ને સત્તાવન. અહીંયા મને ગુસ્સા આપ્યો છે નવ, ગુસ્સા આપ્યો છે નવ, મારે લસા શોધવો છે, લસા લસા શોધવાનો છે. તો આ લસાને સબ્જેક્ટ બનાવીએ, સૂત્ર કરતા બનાવીએ તો લસા બરાબર લસા બરાબર કેટલા થશે મારી પાસે? ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન ભાગાકારની અંદર કેટલા થશે? નવ. અહીંયા તમે જોવા જાઓ તો ત્રણસો છ ને નવ વડે ભાંગ્યા આપણે. જુઓ, ત્રણસો છ નવ, નવ તેરી કેટલા થાય? સત્યાવીસ. અહીંયા કેટલા વધશે? ત્રણ, છ, નવ ચોક છત્રીસ. તો કેટલા થશે? ચોત્રીસ ગુણ્યા ચોત્રીસ ગુણ્યા કેટલા થશે? છસો ને સત્તાવન. આ ગુણાકાર તમારે ખાલી કરવાનો છે. રીત અહીંયા થઈ ગઈ છે, ખાલી આ બંને ગુણાકાર કરો એટલે તમારો શું આવશે? લસા તમને મળી જશે. જોઈએ એના પછી કોઈ પ્રાકૃતિક સંખ્યા છે, મને કોઈ પ્રાકૃતિક સંખ્યા આપી છે, એનો અંતિમ અંક શૂન્ય થઈ શકે આવું પૂછ્યું છે, ચકાસવાનું કીધું છે. જુઓ, સિક્સ રેસ ટુ એન નો અંતિમ અંક શૂન્ય હોઈ શકે? એન બરાબર વન મૂકો તો સિક્સ રેસ ટુ વન બરાબર કેટલા થશે? સિક્સ. એવી રીતે એન બરાબર ટુ મૂકો તો સિક્સ રેસ ટુ ટુ બરાબર કેટલા થશે? મારી પાસે છત્રીસ થશે. કેટલા થશે? છત્રીસ થશે. અહીંયા ટુ હોય તો છત્રીસ થાય. એન બરાબર ત્રણ મૂકો તો છ નો ઘન બસો સોળ થાય. જુઓ, બસો ને સોળ. અહીંયા તમે ગમે એટલી ઘાત મૂકતા જશો ને છતાં પણ અંતિમ અંક શૂન્ય નહીં થાય. પણ એની એક કન્ડિશન છે, તમે સિક્સ રેસ ટુ એન હોય ને તો છ ના ભાગ પાડો તો કેટલા ભાગ પડશે? ત્રણ ગુણ્યા બે રેસ ટુ એન. તો શું થશે? ત્રણની બે ઘાત, ત્રણની એન ઘાત અને બે ની એન ઘાત થશે, બે ની એન ઘાત. અહીંયા નથી પાંચ, no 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 is equal to five raise to n and two raise to n. Two raise to n છે પણ પાંચ રેસ ટુ એન નથી. જેના અવયવની અંદર બે અને પાંચ હોય ને એનો અંતિમ અંક શૂન્ય હોય. પણ અહીંયા પાંચ છે, બે છે, જુઓ આની અંદર પાંચ છે ને પાંચ નથી, તો આનો અંતિમ અંક ક્યારેય શૂન્ય થશે નહીં. લખવાનો જવાબ કે આનો અંતિમ અંક ક્યારેય શૂન્ય થશે નહીં. જુઓ એના પછી મારી પાસે અવિભાજ્ય સંખ્યા આપી છે, સોરી વિભાજ્ય સંખ્યા આપી છે, આ ફોર્મમાં આપી છે. મારે ચકાસવાનું છે કે શા માટે વિભાજ્ય છે. વિભાજ્ય પહેલા તો અવિભાજ્ય કોને કહેવાય? કે જેના ભાગ ના પડી શકતા હોય ને એને અવિભાજ્ય કહેવાય. વિભાજ્ય કોને કહેવાય? કે જેના ભાગ પડી શકતા હોય. દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું, પાંચ ગુણ્યા બે વત્તા એક, આ વિભાજ્ય છે કે અવિભાજ્ય છે? અવિભાજ્ય. કેમ કે પાંચ દુ દસ, દસ ને એક અગિયાર, તો અગિયાર થયા. જો આના ભાગ નથી પડી શકતા, એટલા માટે મારે આ બંને રકમને જોવાની છે. જોઈએ પેલી રકમ આપણે, પેલું છે મારી પાસે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર છે. જુઓ આ મારી પાસે પહેલી રકમ છે. આનો ગુણાકાર કરીને પછી અવયવ પાડો તોય મને કોઈ પ્રોબ્લેમ નથી, એના કરતા શોર્ટકટ અપનાવીએ. આમાંથી શું કરીએ, આ એક પદ થયું ને અહીંયાથી આ બીજું પદ પ્લસ છે એટલે બીજું પદ, પેલા ભાગુ સભાના નિયમ પ્રમાણે પેલા ગુણાકાર થાય પછી સરવાળો થાય. અહીંયા તેર કોમન કાઢો તો અહીંયા તેર નીકળશે, તો અહીંયા વચ્ચે સાત ગુણ્યા અગિયાર અહીંયા પ્લસ આ તેર નીકળી ગયા, પ્લસ કેટલા થશે મારી પાસે? એક થશે. તો તેર અગિયાર સત્તા સત્યોતેર, સત્યોતેર ને એક અઠ્યોતેર ગુણ્યા અઠ્યોતેર. તો જો બે ભાગ પડે છે, માટે આપેલ સંખ્યા આપેલ રકમ વિભાજ્ય છે. કેવી છે? વિભાજ્ય છે. શું કામ કે એના બે ભાગ પડે છે. જો એવી રીતે મારી પાસે બીજી રકમ આપી છે, આને હું મિટાવી દઉં છું. એવી જ મારી પાસે બીજી રકમ છે. જો આ જ દાખલાની અંદર છે, બે રકમ આપી છે આપણને, એક રકમ આપી છે, બીજી રકમ આપી છે બી હું લઉં છું નામ સેવન ગુણ્યા six into five into four into three into two into one plus five છે. જુઓ તો આ એક પદ કહેવાય, આ બીજું પદ કહેવાય. બંનેમાંથી પાંચ કોમન કાઢીએ. કેટલા કોમન કાઢીએ? પાંચ કોમન કાઢો તો અહીંયા કેટલા વધશે મારી પાસે? Seven into six into five, five તો નીકળી ગયા એટલે ફાઈવ જતા રહેશે, into four into three into two, બે ગુણ્યા એક લખો તો બે જ રહે, એકને આપણે નથી લખતા, પ્લસ અહીંયા પાંચ કોમન નીકળ્યા તો અહીંયા કેટલા વધશે મારી પાસે? એક. જુઓ છ સત્તા બેતાલીસ, બેતાલીસ દુ છ સત્તા બેતાલીસ, બેતાલીસ ગુણ્યા ચાર તેરી બાર, બાર દુ ચોવીસ, આપણે ગુણ્યા ચોવીસ કરીએ. જુઓ બેતાલીસ દુ ચોર્યાસી, જીરો, બે દુ ચાર, ચાર દુ આઠ, ચાર દુ આઠ, ચોકે ચોકે સોળ, તો થશે આઠ, દસની શૂન્ય વધી એક, આઠ નવ અને દસ, એક હજાર આઠ વત્તા એક તો કેટલા થશે? પાંચ ગુણ્યા એક હજાર ને નવ થશે. જો મારી પાસે વિભાજ્ય છે, બે ભાગ પડે છે, તો આપેલ સંખ્યા પણ કેવી છે? વિભાજ્ય છે. એના પછી મારી પાસે જો સરસ છેલ્લો દાખલો સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો છેલ્લા દાખલાની અંદર જોઈએ આપણે શું કહેવા માંગે છે. જો એક રમત મેદાનમાં વર્તુળાકાર માર્ગ પર સોનિયા તેનું એક ચક્કર પૂર્ણ થવા માટે એ બરાબર કેટલો સમય લાગે છે? અઢાર મિનિટ લાગે છે. કેટલો સમય લાગે છે? અઢાર. એને અઢાર મિનિટ લાગે છે. જો અઢાર મિનિટ. બીજો એક છે ભાઈ રવિભાઈ છે, એક પરિભ્રમણ કરતા એને બી બરાબર બાર મિનિટ લાગે છે. કેટલી મિનિટ લાગે છે? બાર મિનિટ લાગે છે. એક વર્તુળાકાર માર્ગ છે, અહીંયા એક સોનિયા છે ને એક રવિ છે. આ બંને ચક્કર પૂરું કરવા માટે પેલી સોનિયાને અઢાર મિનિટ લાગે છે, જ્યારે રવિને બાર મિનિટ વાર લાગે છે.
હવે જ્યારે સોનિયા અહીંયા પહોંચી ગઈ હશે ને, અહીંયા પહોંચી હશે ને, ત્યારે રવિ પાછો અહીંયા પહોંચી ગયો હશે. એટલે બંને કયા સમયે પાછા ભેગા થશે એ મારે શોધવું છે કે બંને પોતાના જે પ્રારંભિક સ્થાન છે, આ સ્થાન છે, ત્યાં ફરીથી કેટલા સમયે ભેગા થશે ને મારે શોધવું છે. તો મારી પાસે અઢારના ભાગ પાડો. જુઓ, અઢારના આપણે ભાગ પાડીએ. બે દુ ચાર, સોરી, બે દુ ચાર, બે તેરી છ, છ તેરી અઢાર. એવી રીતે બારના બે દુ ચાર, ચાર તેરી બાર. જો આવો દાખલો હોય તો એની અંદર લસા શોધવાનો આવે. લસા, લસા બરાબર બંનેમાં સરખું બે બે બે, ત્રણ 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 ગુણ્યા અહીંયા ઉપર ત્રણ છે, નીચે કેટલા છે મારી પાસે બે, ત્રણ દુ છ, ત્રણ દુ છ, છાંય છાંય છત્રીસ મિનિટે ફરીથી બંને ભેગા થશે. છત્રીસ મિનિટના અંતે બંને જે સ્થાનેથી ગતિની શરૂઆત કરી હતી એ સ્થાને પાછા ભેગા થશે. અહીંયા સ્વાધ્યાય એક પોઈન્ટ એક આપણું પૂર્ણ થાય છે, સમાપ્ત થાય છે. નેક્સ્ટ લેક્ચરની અંદર એક પોઈન્ટ બેની શરૂઆત કરશું, પ્લસ અમુક એમસીક્યુ પણ લેવાના છે. આ ચેપ્ટર પતી જાય પછી આપણે એક એક માર્કના જે એમસીક્યુ સેક્શન એની અંદર પૂછાય છે એ સેક્શનની પણ શરૂઆત કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.